જોઈશું. ખેડાના ઠાસરામાં ભૂમાફિયાઓનો આતંક સતત વધી રહ્યો છે. રવાલિયા ગામે લીંબા તળાવમાં ગેરકાયદેસર રીતે માટીનું ખનન કરાઈ રહ્યું છે. આ ગેરકાયદે થઈ રહેલા ખનનને ગ્રામ પંચાયતના કમ્પ્યુટર ઓપરેટર શામનસિંહ ચાવડાએ રોકવા જતા ભૂમાફિયાઓએ માર માર્યો હતો. 6થી વધુ લોકોએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટના અંગે તલાટીએ મામલતદારને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો ખેડાના ઠાસરાની આ ઘટના છે. ભૂમાફિયાઓનો જે આતંક છે તે દિન પ્રતિદિન વધી રહ્યો છે. ભૂમાફિયાઓના આતંકનો વધુ એક કિસ્સો સામે આવી રહ્યો છે. રવાલિયા ગામે લીંબા તળાવમાં ગેરકાયદેસર રીતે માટીનું ખનન કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદે થઈ રહેલા ખનનને ગ્રામ પંચાયતના કમ્પ્યુટર ઓપરેટર શામનસિંહ ચાવડાએ રોકવાનો પ્રયાસ કર્યો હતો, તો શામનસિંહ પર ભૂમાફિયાઓએ હુમલો કર્યો હતો, માર મારવામાં આવ્યો. 6થી વધુ લોકોએ શામનસિંહને માર માર્યો હતો.